ડાંગના વ્યારા ગામે તેમજ આણંદના પેટલાદમાં રક્ષા વૃદ્ધાશ્રમ દ્વારા નાતાલના પર્વની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. સુસાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માંડવીમાં મસ્કાનું બેસહારાનું ઘર એટલે કે રક્ષા વૃદ્ધાશ્રમ દ્વારા નાતાલના પર્વની ઉજવણી નિમિત્તે સંસ્થાના સંચાલક અપેક્ષાબેન, ટ્રસ્ટી મહેશભાઈ દ્વારા પેટલાદના સાલ્વેશન આર્મી ચર્ચના મેજર હનોખભાઈ મેકવાનના હસ્તે તેમજ વ્યારામાં જૈતીનું જુબેલી ચર્ચના પાસ્ટર મારફતે દીકરીઓ, બહેનો, વડીલોને ફ્રી સ્કાર્ફ વિતરણ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદના રફીકભાઈ જહીરભાઈ મોમીન તેમજ એલ્વિસ વિલ્સનભાઈ ખેડીના સહયોગથી પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. દિવ્યાબેન ઠાકોર, એસવાયબીએ, રાપર, કચ્છ. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.